સુરત શહેરના સહારા દરવાજા ખાતે આવેલા એપીએમસી માર્કેટમાં દક્ષિણ ગુજરાત સહિત મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના દેશના વિવિધ રાજ્યોમાંથી શાકભાજી વેચાણ માટે આવે છે. ગુજરાત નિયંત્રિત બજાર સંઘ ahmedabad દ્વારા રાજ્યની તમામ એપીએમસીની વાર્ષિક ટોપ ટેન એપીએમસીની આવકના આંકડા જાહેર થયા હતા, જેમાં સુરત એપીએમસીની તેતાળીસ કરોડ પંચાવન લાખની આવક સાથે પ્રથમ સ્થાને છે, જ્યારે ઊંઝા તેતાળીસ કરોડ ચોત્રીસ લાખની આવક સાથે બીજા નંબરે આવે છે. સુરત એપીએમસી માર્કેટ સમગ્ર રાજ્યમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. સમગ્ર રાજ્યની નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસની આવકના આંકડા જોતા રાજ્યની બસો બાસઠ એપીએમસીમાંથી સુરત એપીએમસી તેતાળીસ કરોડ પંચાવન લાખની આવક મેળવી છે. ગુજરાત નિયંત્રિત બજાર સંઘ ahmedabad દ્વારા રાજ્યની તમામ એપીએમસીની વાર્ષિક ટોપ ટેન એપીએમસીની આવકના આંકડા જાહેર થયા હતા, જેમાં સુરત એપીએમસીની તેતાળીસ પોઈન્ટ પંચાવન કરોડની આવક સાથે પ્રથમ સ્થાને છે, જ્યારે ઊંઝા તેતાળીસ પોઈન્ટ ચોત્રીસ કરોડની આવક સાથે બીજા નંબરે આવે છે. rajkot એપીએમસી છત્રીસ કરોડ એકાણું લાખ સાથે ત્રીજા નંબરનું સ્થાન મેળવ્યું છે.
સુરત એપીએમસી માર્કેટ જે સમગ્ર દેશમાંથી અલગ અલગ રાજ્ય, દિલ્હી હોય, શિમલા હોય, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય, ત્યાંના ખેડૂતોનો જે શાકભાજી છે એ સુરતની અંદર આવે છે અને સુરતથી પછી એક્સપોર્ટ દિલ્હી, બોમ્બે દ્વારા વિદેશમાં પણ જાય છે. એપીએમસી સુરતની વાત કરીએ તો એપીએમસી માર્કેટના જે બે મેગા પ્રોજેક્ટ છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ખેડૂતોની કેરી ને રત્નાગીરીથી હાફૂસ કેરી, જેને લાવીને પતરા શેડમાં દેશી પદ્ધતિથી પરાર અને ઘાસમાં પકાવવામાં આવે છે. ત્યારબાદ એનો મેંગો પલ્પ બનાવીને વિદેશમાં America, Russia, Canada, Dubai, Germany, Korea એને એક્સપોર્ટ પણ કરીએ છીએ.
સુરતની જો વાત કરવામાં આવે તો સુરત એપીએમસી માર્કેટમાં દક્ષિણ ગુજરાત જ નહીં પરંતુ દેશના વિવિધ રાજ્યોમાંથી ખેડૂતો શાકભાજીનું વેચાણ કરવા માટે આવતા હોય છે, જ્યારે આ શાકભાજીનો શહેર અને ગ્રામીણમાં વેચાણ થાય છે. સુરત એપીએમસી માર્કેટમાંથી કેરીનું વેચાણ અમેરિકા સહિતના દેશોમાં કરવામાં આવે છે.